સમાચારો, વડોદરામાં દબાણો તોડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. અગોરા મોલ ક્લબ હાઉસ પર bulldozer ફરશે. પોલીસ બંદોબસ્ત સાથે દબાણ હટાવવાની, ગેરકાયદે દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. અગોરા મોલ ક્લબ હાઉસ પર bulldozer ફરશે તો ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તવાઈ બોલાવવામાં આવી છે. તો વડોદરામાં દબાણો તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. અગોરા મોલ ક્લબ હાઉસ પર bulldozer ફરવાની તૈયારી કરવામાં આવી છે. પોલીસ બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવ્યો છે. પોલીસ બંદોબસ્ત સાથે દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. વિશ્વામિત્રી નદીના કિનારે અગોરા મોલનું ક્લબ હાઉસ છે. વડોદરામાં દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ગેરકાયદે દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. અગોરા મોલ ક્લબ હાઉસ પર bulldozer ફરશે. વડોદરામાં દબાણો તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા જયંતિ. જી જયંતિ, વડોદરામાં દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. પોલીસ બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવ્યો છે.
જી બંસી, જે રીતે વિશ્વામિત્રી પૂરના પાણી જે છે તે વડોદરા શહેરમાં પસર્યા હતા અને જેને લઈને વિશ્વામિત્રી નદી જે છે તે જે તેઓએ રુદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. મુખ્યત્વે કારણની જો વાત કરવામાં આવે તો વડોદરા શહેરના આ જ જે દબાણો જે છે કે જેના કારણે અત્યારે આ પ્રકારનું પરિસ્થિતિ જે છે તે સર્જાઈ હતી. શહેરમાં જે રીતે દબાણો જે છે તેની સર્વે કરવામાં આવ્યો હતો અને પાલિકા તંત્ર દ્વારા જે છે કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. મહત્વની વાત છે કે દાદાનું bulldozer છે તે અત્યારે વિશ્વામિત્રીના દબાણ ઉપર ફરી રહ્યું છે અને જોઈ શકો છો કે જે રીતે પાલિકાની જે તમામ ટીમ જે છે તે અત્યારે પોલીસ બંદોબસ્ત સાથે વડોદરા શહેરના સમા વિસ્તારમાં આવેલા અગોરા મોલ ખાતે પહોંચી છે અને જે બિનકાયદેસર જે નદીના ગ્રીન ઝોનના પટમાં જે બનાવવામાં આવેલું આ જે ક્લબ હાઉસ છે તે તોડવાની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. આ જ પ્રકારે વડોદરા શહેરમાં 13થી વધુ જે દબાણો જે છે તે વિશ્વામિત્રી નદીના પટમાં કરવામાં આવે છે. એટલે સૌથી મોટી કાર્યવાહી જે છે તે તંત્ર દ્વારા કહી શકાય કે આ કરવામાં આવી છે, કારણ કે વડોદરા શહેરમાં એવા નામાંકિત બિલ્ડરોમાંથી જે બિલ્ડર જે છે તેઓના આ ક્લબ હાઉસ છે, ત્યારે આ તંત્રએ જે છે તે ખૂબ જ સરાહનીય કામગીરી જે છે કરવામાં આવી છે, કારણ કે આ જ વિશ્વામિત્રી દબાણોના કારણે વડોદરા શહેર જે છે તે જળમગ્ન બન્યું હતું અને શહેરમાં પાણી જે છે તે ફરી વળ્યા હતા, જેને લઈને શહેરના નાગરિકોની જાન અને માલનું પણ નુકસાન થયું હતું. 11થી વધુ લોકોના મોત નીપજ્યા હતા. પૂરના પાણીના કારણે અનેકની ઘરવખરી જે છે તેમાં લાખો કરોડોનું નુકસાન જે છે તે નોંધાયું હતું. ત્યારે આ પ્રકારે જ્યારે વડોદરા શહેરમાં તંત્ર જે છે તે અત્યારે લાલ આંખ કરવામાં આવી છે અને તંત્ર દ્વારા અત્યારે સતત કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. તંત્રએ સતત જે ટીમ જે છે તે સાથે રાખીને અત્યારે કામગીરી જે છે તે શરૂ કરી દેવામાં આવી છે અને સૌથી મોટું જે દબાણ જે કહી શકાય કે અત્યારે આ કરવામાં આવેલું હતું તે દબાણ અત્યારે તોડવાની કામગીરી જે છે તે કરવામાં આવી છે. આપણી સાથે અધિકારી છે, તેઓ સાથે વાત કરીશું. કેટલી ટીમ અત્યારે જોડાઈ છે, કઈ પ્રકારની કાર્યવાહી અત્યારે પાલિકા તંત્ર દ્વારા કરવામાં આવી?
હાલ અત્યારે ટીડીઓ ડિપાર્ટમેન્ટના ડેપ્યુટી ટીડીઓ શ્રી શૈલેષ પ્રજાપતિ, ના સીધા માર્ગદર્શન હેઠળ અગોરા મોલની અંદર આવેલ ક્લબ હાઉસ તેને દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. દબાણ શાખાની એક ટીમ, હરણી પોલીસ સ્ટેશનનો સ્ટાફ અને સાથે ટીડીઓ ડિપાર્ટમેન્ટનો સ્ટાફ સાથે રાખી ક્લબ હાઉસને દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. 6 જેસીબી મશીન છે.
જે વાત કરીએ તો અત્યારે કેટલા સંસાધનો સાથે રાખ્યા છે? મુખ્યત્વે ક્લબ હાઉસની જે વોલ છે તે પણ બિનકાયદેસર છે, તે પણ તોડવામાં આવશે.
અત્યારે મને ટીડીઓ ડિપાર્ટમેન્ટ દ્વારા જે માહિતી આપવામાં આવી છે, ક્લબ હાઉસનું આપણે દબાણ દૂર કરવાનું છે, તેની કાર્યવાહી ચાલુ છે. અને
વડોદરા શહેરમાં આ પ્રકારે બીજા પર 13થી વધુ દબાણોની સર્વેમાં નોંધ લેવાઈ હતી, તો ક્યારે ક્યારે આ કાર્યવાહી કરવામાં આવશે તમામ જગ્યાઓ?
હા, ટીડીઓ ડિપાર્ટમેન્ટ દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે. દબાણ શાખા સાથે રહી અને સીધા માર્ગદર્શન તેમના હેઠળ જે પણ હશે તેને દૂર કરવામાં આવશે.
જે રીતે તંત્રના જે અધિકારીઓ છે તેઓ કહેવામાં આવી રહ્યું છે કે જે રીતે સર્વેની કામગીરી કરવામાં આવી રહી હતી અને જેમાં જે તમામ જે દબાણો આવેલા છે સીધા સીધા જે કહી શકાય કે તંત્રના માર્ગદર્શન હેઠળ દબાણ શાખાની ટીમ જે છે તે કામગીરી કરશે. આ પ્રકારે વડોદરા શહેરમાં જે રીતે દબાણો સર્જાયા હતા ત્યારે આ દબાણોને લઈને અત્યારે વડોદરા શહેરમાં
ડેપ્યુટી ટીડીઓનું લઈ લો ને. મોરારી.
મુખ્યત્વે વાત કરીએ તો જ્યારે આ પ્રકારના ક્લબ હાઉસની જે સહિત જે તમામ દબાણો જે છે તે હટાવવાની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. આપ જોઈ રહ્યા છો કે તંત્ર દ્વારા અત્યારે જે કામગીરી જે છે તે ખૂબ જ સ્પીડથી અને 72 કલાકનું અલ્ટિમેટમ જે આપવામાં આવ્યું હતું ત્યારબાદ સતત તટસ્થ કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે. આપ જોઈ રહ્યા છો કે નદીના તટમાં જ કઈ પ્રકારે આ પ્રકારનું દબાણ કરવામાં આવ્યું છે. પટની અંદર જ કહી શકાય કે તમામ રીતે જે મોટું ક્લબ હાઉસ જે છે તે બનાવી દેવામાં આવ્યું હતું. નામાંકિત બિલ્ડરો દ્વારા જ્યારે આ પ્રકારનું દબાણ કરવામાં આવતું હોય છે, જેને લઈને સામાન્ય નાગરિક જે છે તે સોહતાતો હોય છે. મહત્વની વાત, જ્યારે આ પ્રકારનું દબાણ જે છે તે સર્જાયું હતું ત્યારે વડોદરા શહેરના જે પાલિકા તંત્રના જે અધિકારીઓ છે તેઓ દ્વારા અને તંત્રએ કહી શકાય કે આ સીધું દબાણની નોંધ જે છે તે રાજ્ય સરકાર સુધી લેવામાં આવી હતી અને સીએમ દ્વારા આ તમામને જે પ્રકારના સર્વે કરવામાં આવ્યા, તમામ બેઠક કરવામાં આવી, તેનો તાક જે છે તે જાણવામાં આવ્યો હતો અને તટસ્થ આ નિર્ણય જે છે તે લેવામાં આવ્યો હતો. એટલે કે સતત વડોદરા શહેરના મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદી જે છે કે તેઓના 13થી વધુ દબાણો જે છે તેનું અલ્ટિમેટ નોટિસ જે આપવામાં આવી છે અને ત્યારબાદ આજથી જે કાર્યવાહી જે છે તે શરૂ કરવામાં આવી છે. જી.
જી જયંતિ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો વડોદરામાં દાદાનું bulldozer ફરી રહ્યું છે. ગેરકાયદેસર દબાણો પર દાદાનું bulldozer ફરી રહ્યું છે.